વલસાડ જિલ્લામાંથી પસાર થનાર હાઈટેન્શન વીજ લાઇનના અસરગ્રસ્ત ખેડૂતોને ચૂકવવામાં આવતા વળતર બાબતે સ્પષ્ટતા કરવા ખેડૂત આગેવાનોએ પત્રકારો સાથે બેઠક યોજી હતી. અસરગ્રસ્ત ખેડૂતોને જમીન અને ઝાડની બજાર કિંમત મુજબ વળતર ચૂકવવાની માંગણી અસરગ્રસ્ત ખેડૂતોમાં ઉઠી છે. વલસાડ જિલ્લામાંથી પાવર ગ્રીડ કોર્પોરેશનના નેજા હેઠળ વલસાડ જિલ્લામાંથી હાઈટેન્શન વીજ ટાવર અને ત્યારબાદ વીજ લાઇન નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. અસરગ્રસ્ત ખેડૂતોને વળતર ચૂકવવા બાબતે મંડાગાંઠ સર્જાઈ છે. ખેડૂતોને વીજળી અધિનિયમ બે હજાર ત્રણ અથવા ટેલિગ્રાફ એક્ટ અઢારસો પંચ્યાસીની જોગવાઈ મુજબ વળતર ચૂકવવામાં આવી રહ્યું છે તે બાબતે સ્પષ્ટતા કરવાની માંગણી કરી છે. આ બાબતે માહિતી આપવા અસરગ્રસ્ત ખેડૂતોના આગેવાનોએ આજરોજ વલસાડના સર્કિટ હાઉસ ખાતે આજરોજ બેઠક યોજી મીડિયાકર્મીઓને માહિતી આપી હતી. મીડિયાને માહિતી આપતા ખેડૂત આગેવાન પ્રજ્ઞેશભાઈ પટેલ, કૃણાલભાઈ પટેલ અને ઉમેશભાઈ પટેલે ભારતીય બંધારણના ભાગ ત્રણના આર્ટિકલ ચૌદ મુજબ સમાનતાનો તેમનો મૂળભૂત અધિકાર છીનવાઈ રહ્યો હોવાની કેફિયત રજૂ કરી હતી. વધુમાં તેમણે બંધારણના આર્ટિકલ તેરની જોગવાઈ મુજબ ટેલિગ્રાફ એક્ટ અઢારસો પંચ્યાસી આપોઆપ નાબૂદ થઈ જાય છે. ખેડૂત આગેવાનોએ પાવર ગ્રીડ પ્રોજેક્ટ હેઠળ જિલ્લાના પાંચ હજાર ખેડૂતોને હાલે અસર થઈ હોવાનું જણાવ્યું. કોર્ટના આદેશ અને રાજ્ય સરકારના સંબંધિત વિભાગના પરિપત્ર મુજબ વળતરની રકમ નક્કી કરવાની જવાબદારી જે તે જિલ્લા કલેક્ટરને સત્તા આપવામાં આવી છે. તેમ છતાં વલસાડ જિલ્લામાં વળતર ચૂકવવા બાબતે મંડાગાંઠ સર્જાઈ છે. ખેડૂતો પાવર ગ્રીડ પ્રોજેક્ટનો કોઈ વિરોધ કરતા નથી.
મારું નામ પ્રજ્ઞેશ છે. અમે હાઈ ટેન્શન લાઈનના મુદ્દા લઈને આટલે હાજર થયા છે, જે હાલમાં અમે બે હજાર બાવીસ દસની અંદર પ્રોજેક્ટ બહાર પડ્યા હતા, ચારસો કેવીના સાતસો પાંસઠ કેવી. એની અંદર ગુજરાત સરકારના ઠરાવ પ્રમાણે સરકારી જમીન હોય તો જમીન સંપાદન વપરાશી હક પ્રમાણે આવે છે. જ્યાં જ્યારે ખેડૂતોને વળતર ચૂકવવાનું આવે ત્યારે જંત્રી કિંમત પ્રમાણે ચૂકવવામાં આવે છે. એ ખરેખર ખૂબ જ અન્યાય થઈ રહ્યો છે. એ આપણું ભારતીય બંધારણ આર્ટિકલ થર્ટીન અને ફોર્ટીન પ્રમાણે એ કાયદાનો નષ્ટ હોવા, ડિમોલિશન થવું ખૂબ જ જરૂરી છે. જે અસમાનતા આપણી જળવાઈ નથી રહી છે, એના માટે અમારું મેન ફોકસ થઈ રહ્યો છે. ને ગુજરાત સરકારના લોકલ તંત્રને ઓપન ચેલેન્જ છે ડિબેટમાં કે હમણાં સુધી જે પણ ખેડૂતોએ ના જોડે દામનગીરી થઈ રહી છે કે આવર્તન વર્તી રહ્યા છે, તો અમે જો ખોટા હોઈએ તો ઓપન ચેલેન્જ ડેબિટમાં આવે એવી અમારી માંગણી છે. અમે જો ખોટા હોઈએ તો વલસાડના ખેડૂતોને વળતર બાબતે સૌથી વધારે મુશ્કેલી થઈ રહી છે અને સાચી માહિતી માટે સાચી માહિતી આપે અને જમીન સંપાદન એક્ટ પ્રમાણે વળતર ખેડૂતોને ચૂકે, એ જ અમારી પહેલેથી અને લાસ્ટથી માંગણી એ જ ચાલી રહી છે.